ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અપર સર્ક્યુલેશન વાળી નવી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સક્રિય બનીને જળબંબાકાર વરસાદ વેરી રહી છે. આવનારી 3 કલાકમાં ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા અને આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનારી 24 કલાકમાં હજી પણ વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓમાં 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી, તેની જિલ્લાઓને લઈને આપણે લાઈવ અપડેટ મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાત ઉપરથી અત્યારે નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે, જે કચ્છના વિસ્તારમાંથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી બે મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો વરસાદનો નવો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની સાથે સાથે અનેક રાજ્યોમાં અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે, જેમાં આવનારી 3 કલાકમાં ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લામાં જળબંબાકાર વરસાદની સ્થિતિનું નિર્માણ થવાનું છે? તો આવનારી કલાકમાં વલસાડના જિલ્લાથી લઈને આહવાના વિસ્તારમાં, સાપુતારાના પંથકથી વનસાડાના વિસ્તારમાં, વાપીના ક્ષેત્રથી લઈને બીલીમોરાના પંથકોની અંદર, સાથે સાથે નવસારીના ક્ષેત્રથી બારડોલી, વ્યારાના વિસ્તારથી સુરતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો ઉપર, ઉમરપાડા, વાંકલ, કોસંબા, ભરૂચના વિસ્તારથી ડેડિયાપાડા અને દહેજના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. સિનોરના વિસ્તારથી લઈને કરજણ, ડભોઈના વિસ્તારથી જાંબુસરના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૂર્યનારાયણનો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે અને આદ્રા નક્ષત્રની અંદર વરસાદ ગુજરાતના પાદરા કરી દે તેવા ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આ નક્ષત્રની અંદર વાવણી લાયક સારો વરસાદ પણ વરસતો જોવા મળતો હોય છે. આમ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈને નવી આગાહી આપવામાં આવી છે, જેમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. સોનગઢના વિસ્તારથી ખરસલિયાના વિસ્તારમાં અત્યારે પવનોની તીવ્રતા સાથે વરસાદનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, તળાજાના ક્ષેત્રથી મહુવા, પાલીતાણાના વિસ્તારથી રાજુલા, કુંડલાના દરિયાઈ કિનારાના સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને અમરેલીના જિલ્લાની અંદર, સાથે સાથે બાબરા, બગસરા, ધારીના વિસ્તારથી વિસાવદરના પંથકોની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. ગીર સોમનાથના વિસ્તારથી ઉના, કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામના વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમની ભયંકર અસરો વધતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વરસાદ અત્યારે ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. કડાકા ભડાકા અને ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળો અત્યારે સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અટકેલી સિસ્ટમ ફરી એકવાર સક્રિય બની હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણ અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને અહેમદાબાદના વિસ્તારથી મહેમદાબાદનો વિસ્તાર, કપડવંજના ક્ષેત્રથી બાલાસિનોર, ડાકોરના વિસ્તારથી ગોધરા, પીપલોદના વિસ્તારથી લુણાવાડાના ક્ષેત્રોની અંદર, ધોળકાના ભિન્ન ભિન્ન વિસ્તારથી તારાપુર, ખંભાતના વિસ્તારથી બોરસદ, આણંદ, વડોદરાના વિસ્તારથી ચાંપાનેરના ક્ષેત્રોની અંદર અને છોટા ઉદયપુરના વિસ્તારથી બોડેલીના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ આવતા હોય તેમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ સરહદીય વિસ્તાર, જેમાં મહીસાગર, દાહોદ અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું ભારે જોર અત્યારે વધતું જોવા મળવાનું છે. આજે બપોર પછી અને રાત્રિ દરમિયાન ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં પણ તોફાની પવનોની હલચલ વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, કચ્છ ઉપર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં આવનારી કલાકમાં રાપરના વિસ્તારથી ગાંધીધામના ક્ષેત્રમાં, માંડવીના વિસ્તારથી બાડેલી, નળિયાના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને લખપતના વિસ્તારમાં, ખાવડના ક્ષેત્રોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના જિલ્લાઓને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં પાલનપુરના વિસ્તારથી મહેસાણા, બનાસકાંઠાના વિસ્તારથી લઈને સાબરકાંઠાનો વિસ્તાર, પાટણ, મહેસાણાથી ગાંધીનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે નવા નવા બની રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. આંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 29 અને 30 તારીખ સુધી ગુજરાતમાં હજી પણ ભારે વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. જેમ જેમ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાશે તેમ તેમ પવનની ઝડપો પણ વધતી જોવા મળવાની છે. હાલ ગુજરાતમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગર અને ચારેય દિશાઓમાંથી તોફાની પવન ગુજરાત ઉપર આવતો જોવા મળી રહ્યો છે.
આમ પવનોની તીવ્રતા અને બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાતની સાથે સાથે અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમ કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, અલ્હાબાદ, હૈદરાબાદના વિસ્તારથી બેંગલવી, દરિયાઈ કિનારાના દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર જેમાં મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના તટીય વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી હોવાને લઈને આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગની પણ નવી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતના નકશાઓ જાહેર કરીને આજથી લઈને આવનારી 29 તારીખ સુધી ગુજરાતના કયા વિસ્તારમાં કેવું હવામાન જોવા મળવાનું છે જેની જિલ્લાઓને લઈને વિગતસર સંપૂર્ણ માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, ઘરના બારી બારણાને લગાવી દેજો તાળા, કારણ કે ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. આજથી લઈને આવનારી 29 તારીખ સુધીમાં ગુજરાતમાં સાબેલા ધારથી મેઘતાંડવ વધતું હોય તેમ ગુજરાતમાં સતત વરસાદનો નવો રાઉન્ડ આજથી 29 તારીખ સુધી ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. ગુજરાતમાં પાછલા 2 દિવસથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તોફાની પવનની તીવ્રતા વધતી હોય તેમ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે. આમ પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા આ લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજરોજ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર આવનારી 3 કલાકમાં ભાવનગરનો દરિયાઈ કિનારાનો જિલ્લો, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથના જિલ્લામાં, જૂનાગઢના જિલ્લાથી રાજકોટના વિસ્તારમાં, બોટાદના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર ભારેથી અતિભયંકર વરસાદ વરસવાને લઈને આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આજરોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘતાંડવ આગામી કલાકોમાં વરસતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમની ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે.
જેમ જેમ સિસ્ટમ અત્યારે સક્રિય બનીને તીવ્ર બની રહી છે, તેમ તેમ મધ્ય ગુજરાતની અંદર અરવલ્લીના જિલ્લાથી મહીસાગર, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, પંચમહાલના ક્ષેત્રથી વડોદરા, આણંદના જિલ્લાથી ખેડા, અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો વધી રહ્યો છે. આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આગામી 3 કલાકમાં સૌથી વધારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગરના વિસ્તારથી પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી કચ્છના વિસ્તારમાં ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ નવા રાઉન્ડના પગલે આજથી લઈને ગુજરાતમાં આવનારી 29 તારીખ સુધી કડાકા ભડાકા, વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાતની અંદર આજથી 29 તારીખ સુધી દર્શાવવામાં આવી રહ્યો છે.